ફિલ્મી જગતના મહાન ગાયક મરહુમ મોહમ્મદ રફીની યાદમાં રફીના સુરીલા ગીતોનો કાર્યક્રમ યોજાયો. તુમ મુજે યુ ભૂલા ન પાઓગે ભરૂચ કે જે ચોકસી લાયબ્રેરી ઓડિટોરિયમ હોલ ખાતે મરહુમ મોહમ્મદ રફીની 44મી પુણ્યતિથિએ રફીના સુરીલા ગીતોનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. 31મી જુલાઈએ ભારતીય ફિલ્મ જગતના મહાન ગાયક મરહુમ મોહમ્મદ રફીની પુણ્યતિથિ છે. આ દિવસે 1980માં તેમનું નિધન થયું હતું. તેમણે તેમના ફિલ્મી કાર્યકાળમાં તમામ પ્રકારના ગીતો ગાયા હતા. તેમની ગાયકીમાં કોઈ મર્યાદા ન હોવાને કારણે 20મી સદીના બૈજુબાવરા પણ કહેવામાં આવ્યા હતા. એવા મરહુમ મોહમ્મદ રફીની 44મી પુણ્યતિથિ નિમિત્તે વિપુલ સોલંકી અને સાગર સોલંકી દ્વારા કે જે ચોકસી ઓડિટોરિયમ હોલ ખાતે તુમ મુઝે યુ ભૂલા ન પાઓગે ના રફીના સુરીલા ગીતોનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ઉપસ્થિત સામાજિક અગ્રણીઓ તેમજ મોહમ્મદ રફીના સુરીલા ગીતોના ચાહકોએ આજના દિવસે રફીને યાદ કર્યા હતા.
કે એમનો જન્મ 24મી ડિસેમ્બર 1924માં અમૃતસરના કોટલા સુલતાનપુર સુલતાનસિંહ ગામે થયો હતો. એટલે 1924 અને 2024 આ જન્મ શતાબ્દી વર્ષ છે અને ડિસેમ્બરમાં આ 100મું વર્ષ પૂર્ણ થશે. તેમના માતાજીનું નામ અલ્લાહ રખી અને પિતાજીનું નામ હાજી અલી મોહમ્મદ. 8 ભાઈ બહેનોમાં તેઓ બીજા નંબરે. કુદરતે કુમળી વયે જ તેમના ગળામાં મધુનો સાગર ઠાલવી દીધો હતો. બાળપણથી જ મધુરું ગાતા. આપણે સાંભળીશું નીરજ વ્યાસ.
थी आवाज तेरी, जमाने को तूने दीवाना बनाया, मोहम्मद रफी तू बहुत याद आया।
कि तू कहीं भी रहे तू मेरी निगाह में है।
तेरे तस्वीरें जैसे हो दीवार पे, उस पे फिदा मैं क्यों हुआ, आता है गुस्सा मुझे प्यार में।